કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે દુનિયામાં જો કોઈ પણ પ્રકારનો બદલાવ લાવવો હોય, પરિવર્તન લાવવું હોય, તો તેની શરૂઆત વ્યક્તિએ જાતે જ કરવી પડે છે. આવી જ કંઈ વાતને સુવિચાર તરીકે શ્રી દલાઈ લામાજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે બદલાવ, ચેન્જ. શ્રી દલાઈ લામાજીએ લખ્યું છે કે કોઈ પણ સમુદાયમાં પરિવર્તન લાવવા માટે પહેલ તો વ્યક્તિએ જાતે જ કરવી પડશે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્વની છે. આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે વ્યક્તિએ પોતે બદલાવ માટે તૈયાર રહેવું પડશે. આજે લોકો એટલા બધા જ્ઞાની છે, એટલા બધા સલાહકાર છે કે બીજા લોકોને બદલવા માટે ખૂબ જ પ્રયાસ કરે છે, બીજા લોકોને બહુ જ સલાહ આપે છે, બીજા લોકોને બહુ જ જ્ઞાન આપે છે, પરંતુ એ જ્ઞાનનો ઉપયોગ તેઓ પોતાના માટે કરતા ખચકાય છે, પોતાના માટે તે જ્ઞાનનો ઉપયોગ કરતા નથી અને એવું સમજે છે કે સલાહ તો આપવા માટે જ હોય છે, જ્ઞાન તો આપવા માટે જ હોય છે. વાત 100% સાચી છે કે જ્ઞાન આપવા માટે જ હોય છે, વહેંચવા માટે જ હોય છે, પરંતુ તે જ્ઞાનનો ઉપયોગ પોતાના માટે પણ કરવાનો હોય છે. મિત્રો, આજે દુનિયામાં જે 100% લોકો છે એમાંથી જે 10% લોકો જે સફળ વ્યક્તિઓ કહેવાય છે ને, એ સફળ વ્યક્તિઓ એવા છે કે જેમણે જ્ઞાન લીધું છે, જ્ઞાનને પોતાના જીવનમાં ઉતાર્યું છે અને જ્યાં પરિવર્તન લાવવું જોઈએ ત્યાં પરિવર્તન લાવ્યા છે અને આગળ વધ્યા છે. અને બાકીના 90% એવા લોકો છે કે જે લોકો આવી વ્યક્તિઓને ફોલો કરે છે, વ્યક્તિઓની પાછળ પાછળ ચાલે છે. તો મારા મિત્રો, આપણે નિર્ણય આપણે જ લેવાનો છે કે આપણે પેલા 90% જે ફોલો કરે છે તે લોકોમાં આવું છે કે 10%માં આવું છે કે જે આપણે પરિવર્તન લાવી શકીએ છીએ, એના માટે આપણે જાતે જ કામ કરવું પડશે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે કે જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણા સમુદાયમાં પરિવર્તન આવે તો તેની શરૂઆત આપણે જાતે જ વ્યક્તિગત તરીકે કરવી પડશે. જો આપણે બદલાવ લાવીશું વ્યક્તિગત રીતે, એક વ્યક્તિમાં બદલાવ આવશે, એક વ્યક્તિમાંથી બેમાં, બેમાંથી ચારમાં, ચારમાંથી આઠમાં, આઠમાંથી 16માં, આવી રીતે જ્યારે પરિવર્તન બદલાવ આવે છે ત્યારે તે આખા સમુદાય સુધી પહોંચે છે. અને એક વ્યક્તિથી બદલાવની જે શરૂઆત થાય છે તે આખા સમુદાયમાં પરિવર્તન તરીકે પ્રવર્તે છે. બસ મારા મિત્રો, બદલાવનો આ જે ગુણધર્મ છે, બદલાવનો જે આ ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને તેની પર કામ કરવાનું છે. કારણ કે શ્રી દલાઈ લામાજીએ જે કહ્યું છે તે સાચું જ છે અને આપણે તે અનુસરવું જોઈએ કે કોઈ પણ સમુદાયમાં પરિવર્તન લાવવા માટે શરૂઆત તો, બદલાવ તો વ્યક્તિએ જાતે જ કરવો પડશે. Thank you.